નમસ્કાર ખેડૂત મિત્રો, Netafim irrigation India private limited તરફથી આજના કૃષિ સંવાદમાં આપનું હાર્દિક સ્વાગત છે. પહેલાં તમને મારો પરિચય, મારું નામ મૌનિલ પંડ્યા છે. હું નેટાફિમ ડ્રીપ ઇરિગેશનમાં છેલ્લા 18 વર્ષથી એગ્રોનોમિક્સમાં ફરજ નિભાવું છું અને ખેડૂત મિત્રોને પાક વિશે માહિતી આપવાનું કામ કરું છું. તો મિત્રો, આજે આપણે વિષય એ છે કે મરચાની ખેતી ફાયદાકારક કેવી રીતે બની શકે નેટાફિમ ટપક સિંચાઈ પદ્ધતિ દ્વારા, તે આપણે પ્રદીપભાઈ ચૌધરી, જે એના ખેડૂત છે ખાસ, તેમના દ્વારા માહિતી લઈશું. તો પ્રદીપભાઈ, નમસ્કાર.
નમસ્કાર.
હા, તમારો પરિચય આપજો.
મારું નામ પ્રદીપ કુમાર અજીતભાઈ ચૌધરી, ગામ પદનગરી, તાલુકો ડોલવણ, જિલ્લો તાપી.
તમે કેટલા વર્ષથી મરચીની ખેતી કરો છો?
હું 4 વર્ષથી કરું છું ખેતી.
તો તમે પહેલાં છૂટા પાણી ખેતી કરતા હતા અને ટપક સિંચાઈ પદ્ધતિ નેટાફિમની તમે ક્યારે કરી?
હા, અમે એક વર્ષ છૂટા પાણીથી ખેતી કરી, મરચી કરી. એના પછી અમને માહિતી મળી નેટાફિમ વિશે, એટલે અમે નેટાફિમનું ડ્રીપ કરાવી, મતલબમાં એમ આ કરાવ્યું.
બરાબર છે. એટલે છેલ્લા 3 વર્ષે મેં નેટાફિમ ટપક સિંચાઈનો તમે ઉપયોગ કરી રહ્યા છો.
હા હા.
બરાબર છે. તો તમે જે ખેતી કરતા હતા મરચીની, તો તમને પહેલાં તમે કઈ જાત વાવી, કેટલા અંતરે તમે રોપણી કરી અને તમને કેવું જવતર મળ્યું, તે ગયા વર્ષના અનુભવ પછી તમે આજે જણાવજો. ત્યાં ગાડી.
હાલમાં તો અત્યારે અમારે મરચી 4 ફૂટે અને 1.25 ફૂટે જેવી મરચી રોપી છે. 4 ફૂટે પારિયા કર્યા છે અને 1.25 ફૂટે મરચી રોપી છે.
કઈ જાત?
ગૌરી જાત છે.
બરાબર છે. તો તમે કયા મહિનામાં વાવણી કરો છો એને અને ક્યારે તમારી મરચી પતી જતી હોય છે?
અમે ઓગસ્ટમાં વાવણી કરીએ. એના પછી 50થી 60 દિવસની અંદર અમારી મરચી ચાલુ થઈ જાય.
ઓકે. અને છેલ્લે ક્યારે મરચી પતી જતી હોય છે તમારે?
એ એપ્રિલમાં એન્ડિંગમાં અમારે પતી જાય છે.
બરાબર છે. તો તમને છૂટા પાણીમાં જે ઉત્પાદન અને આવક મળતી હતી અને નેટાફિમ ટપક સિંચાઈ પદ્ધતિ કર્યા પછી તમને ઉત્પાદનની આવકમાં તમને શું ફેરફાર લાગ્યો છે, જણાવજો.
અમે જ્યારે છૂટા પાણીમાં કરતા હતા ત્યારે અમને એકરમાં 20 ટન જેવું ઉત્પાદન મળતું વર્ષની અંદર.
હા,
અત્યારે હાલમાં ડ્રીપ કર્યા પછી અમને 30 ટન જેવું એકરની અંદર મળે છે ઉત્પાદન.
સરસ. તો અહીં ગાડી તો તમને નેટાફિમ ટપક સિંચાઈ પદ્ધતિ કર્યા પછી તમને ખૂબ જ સારો એવો ફાયદો રહ્યો છે.
હા,
તો તમે એ ફાયદા વિશે જણાવજો કે છૂટા પાણી કરતા હતા, નેટાફિમ ટપક સિંચાઈ પદ્ધતિ દ્વારા તમે કરો છો તો તમને શું ફાયદો લાગે છે એની કમ્પેરિઝનમાં?
પહેલાં પાણી મતલબમાં આમ છૂટું કરતા અમે ત્યારે છે તો અમને પાણી વધારે જોઈતું હતું પીવડાવવા માટે, અને ડ્રીપ કર્યા પછી અમને પાણીનું પ્રમાણ પણ ઓછું થઈ ગયું, કારણ કે એને છોડે છોડે પાણી પડતું હોય એટલે ટાઈમે એનું પાણી મળી રહેતું હોય.
બરાબર.
ઉત્પાદન બી વધી ગયું અત્યારે એના પ્રમાણે, એટલે આ સારું છે મતલબમાં અત્યારે.
ખાતર બાબતે તમને શું લાગે છે, ફર્ટિગેશન?
હા, ખાતર પણ એમાં સારું છે કે ખાતર એને છોડે છોડે મળી જાય. પહેલાં અમે ખાતર નાખતા કે પહેલાં ખાડો ખોદીને ખાતર પૂરીએ એની અંદર, પછી એના પછી પાણી મૂકીએ અમે, તો એને મળવાનું જે ખાતર હોય ટાઈમે એ મળતું નહોતું.
બરાબર છે.
પણ અત્યારે ડ્રીપના કારણે આ પીપળું હોય અમારી રીતે 200 લીટરનું, એમાં ઓગાળીને અમે ખાતર જવડાવીએ તો એ સોળે સોળે 24 કલાકની અંદર એ એનું પ્રક્રિયા ચાલુ કરી દે છે ખાતરનું, ડ્રીપના કારણે.
બરાબર. લેવાની છોડને લેવાની પ્રક્રિયા ચાલુ કરી દેશે.
હા.
સરસ સરસ. તો તમને ટૂંકમાં નેટાફિમ ટપક સિંચાઈ પદ્ધતિ કર્યા પછી તમને એના ભાવની અંદર ક્વોલિટી બધું તમને સારું, ઉત્પાદન બધી રીતે સારું પડી રહ્યું છે.
હા.
તો મિત્રો, આજે તમે જોઈ શકો છો કે ખેડૂત મિત્રો છૂટા પાણીએ જે ખેતી કરતો હતો અને આજે નેટાફિમ ટપક સિંચાઈ પદ્ધતિ દ્વારા ખેતી જે કરે છે અને જે માહિતી એને મળે છે એનો ઉપયોગ કરી આજે ખેડૂત મિત્ર ખૂબ સારી એવી કમાણી કરી રહ્યો છે, વત્તા પોતાનો આર્થિક વિકાસ પણ ઘણો આગળ વધારી રહ્યો છે, વત્તા સામાજિક રીતે પણ ઘણી પ્રતિષ્ઠિત થઈ રહ્યો છે. એટલે મિત્રો, નેટાફિમ ટપક સિંચાઈ પદ્ધતિ જો કરવામાં આવે છે તો ખેડૂત મિત્રોનો ખૂબ જ સારો એવો ફાયદો મળી રહેતો હોય છે.